Hey guys, welcome back to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? થઈ ગયો છે સન્ડે એન્ડ વાગી ગયા છે 6 અને નીકળી ગયો છું વોકિંગમાં મા ખોડિયારના દર્શને. ચલો દર્શન કરાવું. આઈ લવ my Bhayavadar. જય શ્રી રામ, જય બજરંગબલી, જય હો દાદા. જય મા ખોડિયારમાં. જય બજરંગબલી.
બોલ પોપટ.
મામા કેતો રીવા.
નાના. નાના. નાની.
પોપટ કેતો.
કાકી. મમ્મી. માસી બાકી છે.
ના ના કેતો.
નાના કેમ ગયા?
તારે રોટલી ખાવી છે રિયા?
ખાવું છે.
હા હા, શું છે, શું છે બેટા?
ચલો બધા નાસ્તો કરવા. મસ્ત લસણિયા પરોઠા બનાવે છે મારા મમ્મી મારા માટે મોર્નિંગમાં. ચલો લસણિયા પરોઠા ખાવા આવી જાઓ.
જો યાર, ઇંગોરા ઉપર જો અહીંયા રહ્યા.
બદડી.
દેખાય? બાને જય શ્રી કૃષ્ણ કરી દે.
હા, જય શ્રી કૃષ્ણ કરી દીધા બારને.
કૃષ્ણ.
हमारे घर आज एक नया मेहमान आया है. હાય હોલા ભાઈ. ઘણા ટાઈમ પછી હોલું જોયું અને એ પાછું ઘરમાંથી આવીને બેઠું. એ ઉડ્યું જો જાય, જતું રહ્યું. ગાઈસ, વાગી ગયા છે 9 એન્ડ ટાઈમ થઈ ગયો છે શોપ પર જવાનો. ચલો નીકળીએ. ગૌ માતા ઊભા છે બારે. એ બદડી, અહીંયા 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 આવ. જો બોલાવીને કેવી તરત આવી માતાજી, અમારે પ્યારે પ્યારે માતાજી. ઊભા રહેજો, તમને આપું. ઊભા રહેજો માતાજી, અહીંયા બો. ક્યાં વહી ગયા તમે? અલ્યો. માથામાં આશીર્વાદ દઈ દીધો ચીવડી ચટાડીને. જય માતાજી. વાગી ગયા છે 9:30 એન્ડ દીવાબત્તી થઈ ગયા છે. ચલો હવે આજે પૂનમ છે તો કુળદેવીએ જઈ આવીએ માં ચામુંડાએ અને દર્શન કરાવું તમને પણ. ચલો હાલો બા, આવો હમણાં. જય માતાજી. ચલો હવે હું અને મમ્મી દર્શન કરી આવીએ માં ચામુંડાના. અહીંયા અમારા ગલીમાં જ છે અમારા કુળદેવી. જોઈએ ધજા ફરકે માતાજીની. તો ચલો કરાવું દર્શન. જય મા ચામુંડા, જય માતાજી.
જય મા ચંડી ચામુંડામાં, જય માતાજી. મા ચામુંડા માતાજીએ દર્શન કરી લીધા એન્ડ હવે આવ્યા છીએ અમારા સુરાપુરા દાદાએ. ચલો દર્શન કરી લો. નમઃ શિવાય, હર હર મહાદેવ, હર મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય. ઓમ કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ વિદ્યારવિંદે ભવમ ભવાની સતમ નમામિ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિમ વર્ધનમ ઉર્વારુકમિવ બંધનાથ મૃત્યુર્મુક્ષયમામૃતાत्. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય. શ્રી શંકર શંભુ ભોળાનાથ મહાદેવ મહાકાલની જય. શાંબ સદાશિવ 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 મહાદેવ મહાદેવ. ગાઈસ, વાગી ગયા છે 12. રખડી એવો થોડુંક, રવિવાર હતો તે બા બેઠા હતા દુકાને કા. હવે પૂઠા બુઠાને બધું ભેગું કર્યો, ભંગાર બધું હમું નમું કરી અને જવા દઈ ઘરે. આ કામ બધા પડતા મૂકીને શોપનું ભાડું દઈ આવીએ. ચલો, પહોંચ ગયે હે રાજુ કાકા કે ઘર. કાકી, કાકી, લ્યો, બધો ડૂચો કરીને ભેગો ભંગાર. ચલો હવે નીકળીએ ઘરે, ટાઈમ થઈ ગયો છે. તો ગાઈસ, વાગી ગયા છે 5 એન્ડ સન્ડે છે, ફંડે છે એન્ડ જઈએ છીએ ત્યાં. આપણે આગલા વ્લોગમાં તમે જોયું હશે, અમે ચણ ને બધું નાખવા નતા ગયા તે ગાંઠિયા ને બધું, તો અત્યારે બી ત્યાં જઈએ છીએ. તો ચલો બતાવું તમને. આવી ગયો છે ભાગ્ય. ચલો ભાઈ, આ ભાઈ નામ હું?
ભવ્ય.
ભવ્યન, ભાગ્યન, બધા ભ ભ ભેગા થઈ ગયા છે. ચલો હવે નીકળીએ.
એ બીજું કઈ નહીં.
દૂધ લેવા ગયો છે ભાગ્ય. ત્યાં ગઈ વખતે કૂતરા હતા ને, એટલે ત્યાં કૂતરાને દૂધ પીવડાવવા અને પડીકા ને ઘઉં, ચોખા ને બાજરો ને એ બધું લેવાઈ ગયું છે. અને મમ્મી ને પપ્પા લઈ અને નીકળી ગયા છે આગળ. હવે આપણે નીકળીએ, ભાગ્ય લઈ લઈએ એટલે પહોંચી ગયા છીએ સ્થળે.
જો કેટલા ગંધારા થઈ ગયા પાછા હું.
ક્યાં
જો તો પાણી ના યાર.
સેવા થઈ ગયા. આજે વખતે પાણી ના લઈ ને
હા યાર.
તો આ હાજુ ઈ છે તો માંથી ભરતા આવી.
આ મિત્રો બહુ મસ્ત કામ કર્યું.
હે,
ક્યાં?
આવી ગયા છીએ મામા દેવે. પેલા ઓલો કેરબો જોતો એ ભરતો, જો તૂટેલો ન હોય ને તો ખાલી એક જ ભરવો પડશે.
તો આને ચાલુ
જય મામાદેવ, જય મામા સરકાર, જય હો મામા. હા, ટાંકી હતી મામાદેવને ત્યાં, તે તો પાણી ઓછું હતું. પછી અહીંયાથી ઓલા બે ભાઈ જાય છે એને પૂછી અને અહીંયા ચોખ્ખું પાણી છે તો ભરાઈ ગયું.
અને ભર્યું અહીંયા. જા જા જા, બંધ કર, બંધ કર.
હવે લઈને જાય ફટાફટ. ચલો
વિડીયો ઉતાર લો ફોટો.
લે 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 લે, હાલો હાલો ફટાફટ.
આ ગાંઠિયાને આમ જો વાં સેવ ને ગાંઠિયા વાં નાખીએ અને કૂતરાને દૂધ પાઈ દે.
હા, બાજરામાં નાખો ભેગો.
લે મિક્સ કર નાખ.
હા, લાવ.
આ નાખી દો, મિક્સ નાખી દો. કૂતરા હવે આવી ગયા ને, કાયડી નવી આવી કોક.
તો જો સેવ નાખી ને તો એ ભેગા તો કેટલા આવી ગયા
બટકું ના પડતો.
હા,
હો.
દુનિયાની કાબુ
બરે
હે
આવી ને.
એ એમાંથી બિસ્કિટ કાઢી લે.
બધું ખાઈ ગઈ છે એવું ને બધું.
ના ભાઈ, આરે સેવ રાખી લઈ જા, સેવ લઈ જા અહીંયા.
બિસ્કિટ બધી સેવ થોડીક રાખી.
હાય.
નાખે એટલે ઓટોમેટિક આવવા માંડે.
હમણાં આવશે, જોજે. ગાંઠિયું કૂતરો ખાઈ જશે. હે, તારા હાટું દૂધ છે. એ ચમેલી.
ચમેલી.
ઘઉં, ચોખા ને બાજરો બધું મિક્સ કરી નાખ્યું. હવે ને આમાં નાખી દે. આ ખાલી કર્યા ને સાફ કરી નાખ્યા કે ન.
છે ઓલી બાજુ છે.
અલા અલા અલા,
જા પી લે હે પેલા હો.
આ બચ્ચા વાળી લાગે હો.
હા, બિચારી
આ બચ્ચા ગયા.
આને દૂધની થેલી પીવડાવ.
ઓલું કૂતરું લઈ લે. હાલે હાલે, બોલાવાય એમ દીકરા ભાગે નહીં.
અરે અરે, બાબા એટલું જ નાખજો, નકર ઢોરા બાજુ.
ના ઢોરા એ તાર પીવું હે?
એ
કેવા બેઠા
એટલા બધા હતા. આ છે ને, આ નાખવાની હતી.
હે? ચોથિયા ચકલા આવવા મીંડા. અને ઓલા સેવ ને બિસ્કીટના પેકેટ લીધા, હું ભાગ્યા પાણી ભરવા ગયા ત્યાં નાખી દીધા. ઓલા ચકલા આવીને ખાઈ ગયા કાબરું નારી.
તોય આવ્યા દુનિયા માં.
હા, આ મિત્રો જો ઓલી લંગડી છે, જો આ છે ને લંગડી છે.
તો માછેલે બેઠી ને.
હા, જો બેઠી ને એક પગે લંગડી છે.
હા, જોઈ હાલે જોઈ.
હા.
હાલે હાલે,
એમ જો મિત્ર તરત ખબર પડી જાય. એમ જો નજર પડે ને કબૂતર પોપટ.
અરે આગળ કરી દે. હાલે
મેં પોપટ લંગડો જોયો, આપણી પાસે કબૂતર લંગડી છે એક, અને આ છે જો એક આ જોયો. ભાગ્ય આપણા કુંડા સાફ કરી નાખીએ.
ઓલો કદાય, ઓલો કદાય.
હાલ ચકલા ત્યાં બધા જો તાર ઉપર રાહ જોવે છે.
હમણાં આવશે પછી જોજો.
જોરદાર લોકેશન જો પણ. કેમ કબૂતરની જેમ બોલે અ અ અ.
અરે આ જો આવ્યા જો.
હા, ચકલી એવી ઝીણી ઝીણી.
કબૂતર બાજ છે મોટા.
વાહ, શું કરો છો બેન?
નારિયેળનું રૂછું મસ્ત મળી ગયું, એનાથી સરસ ચોખ્ખું થઈ ગયું છે.
એ સારું થયું, આનાથી સાફ થઈ જાય સેવાર બધો.
મસ્ત ચોખ્ખું થઈ ગયું.
તે દી એવડો સેવાર કાઢ્યો તો તોય પાછા બધા ગંધારા થઈ ગયા.
કુંડું લઈ લે બેટા, કુંડા બી.
આ પ્લાસ્ટિકની ટ્રે છે ને ઓમ, એમાં ચણ હોય તો એમાં નાખી દેજે વધારે હોય તો.
આમાં પાણીનું છે.
હા, ભલે ને પાણીના તો આટલા છે, બધી દહીં નાખી દીધી, વાંધો નહીં.
ત્રણ તો જવા દીધી બધી. થઈ ગયો.
પાણી છે ને બચાવવાનું છે, અડધું ભર.
એટલે થોડું ભાઈ પછી આપણે આ બધા કુંડામાં નહીં થાય એ પછી આમ છે, આ એમાં એટલે ખાલી છે એમાં નાખી દે.
જો આમાં ભરવાનું છે, આમાં મસ્ત રહેશે પાણી ચાલુ.
ઢોરા એમ ના નખાય, એ તો પાણી ઓછું હોય આપણે.
બાબા નમેલું હોય ને થોડું.
બરોબર, આમાં કાંટા લાગી જાય એવું છે.
કાંટા હો, એ માથામાં પેલા ગયો,
કાંટા આમ જો નીચે જો.
આને પેલા માથામાં કરી ગયો તો સીધું.
આખુંમાં લાગી જાય ને.
આમાં થોડું ઘટશે.
કીડીને તરસ ના લાગે? આ કૂતરાની તરસ લાગે તો પીવાની મજા આવે.
આવી ગયો ઘણી બધી કાબરું. મમ્મી ને પપ્પા ગયા ને અમે આ બાજુ ઉતરીને હાવ શાંત વાતાવરણ થઈ ગયું ને, એટલે કાબરું ને પક્ષીને મીંડા પાછા આવા. બિચારો ગમમાં બેહીને હુઈ ગયો.
તારા હાટું મળી જાય મોટા, હું ગોતી દઈશ.
વાહ મોટા વાહ, હવે ટેન્શન લેવાની જરૂર નથી. આજથી તારી ટેન્શન એ ભાગ્યની ટેન્શન.
વાહ એ મિત્ર મિત્ર,
તો એ બિચારો જો ગમમાં જ છે. આ મિત્ર મારો વાથી નીચેથી ફોટો પાડ મારો.
આ અહીંયાથી પાડવાનું છે.
આ નીચેથી ફોટો પાડ. આમ જો હું આમ કરું ટે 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 ટે. જલ્દી જલ્દી શોટ લે જા તું કયો કા ઉભો રહી જા, ફોટો પાડ દો. હવે એક જ મિનિટ ઉભો રહેજે. આજથી આ કામ ચાલુ કરી દીધું ભાઈ, ભેગો શીખવા જાઉં છું બરાબર.
જોઈ લ્યો બે
તો લાઈક કરે, ફોલો કરે. સેવાનું કાર્ય કરી, ફોટા ફોટા ક્લિક કરી એન્ડ પાછા નીકળી ગયા છીએ ગામ બાજુ. મમ્મી ને પપ્પા તો વળી ગયા છે ત્યાં, એક અમારા બાર એ છે એને મળવા પહોંચી ગયા છીએ પપ્પુભાઈ ત્યાં. મને જોઈને ભડકા કરવા માંડ્યા પપ્પુભાઈ.
કે રોજા બપુભાઈ કે
અરે અરે, કાલ તો ફેમસ થઈ ગયા પપ્પુભાઈ. તમે કઈ વ્લોગ જોયો તમે?
ના ના, બતાવો
અરે તમે હવે જો આ ફેમસ થઈ ગયા, વ્લોગ નો જોયો આપણા, હવે ઊંચામાં આવી ગયા.
બતાવો બતાવો
તો પછી
શું બતાવો હવે આમાં તમે?
બ્લોગ.
હવે ક્યાં બતાવો આમાં? ટાઈમ નથી અમારા પાસે એકચ્યુઅલીમાં.
એ ઊભા હો.
એવા મજાક કરી માથે ગોતી.
તારી બાઈ વિશે કહી દે તને.
એ તું આ રેવા દેજે ભણવાઈ.
ઉકવાડો થાય.
બોલાય કઈ?
મંદિરે લાયક વાંધો નથી.
નો બોલાય.
હે બોલાય કઈ? ના બોલાય ને.
એ બા મન માર્યો, એ બા મન માર્યો,
એ આ જો આ બે રેકોર્ડિંગ કરે.
મુઝે શરમ આવી હે.
બા મન માર્યો.
મારે જ ના તમે લાઈક હારે કામ કરો.
આજ પછી મન નો બોલાવતો.
હા
તે મને શું કીધું? શું કીધું આ એમ?
ખદડો ખદડો
હે જો હજી બોલે, જો હજી બોલે.
એ હું આને કહેતો તો આ બોલે એને માઈક મને શું કે
એ તે એમ કીધું એને એમ ઈ કે બાજુ બેહવા વાળા, ઈ કે બાજુ બેહવા વાળા ખદડા ખદડા.
એટલે એને મને કીધું તો તું મારો દોસ્તાર નતો, તું કઈ ન કરી એવું આમ છોકરીની જેમ લે. અરે અરે, માઈક આગલા તમારથી મરાતું નથી હવે.
ઓય મિત્ર, તું આ એક ના મૂકતો.
ગાઈસ, વાગી ગયા છે 8 એન્ડ થઈ ગયા છે ફ્રી. એ ગામમાંથી વસ્તુ લેવાની છે બધી, તો લઈ આવું. ચલો
બોલાય નહીં.
ચલો, ગરમા ગરમ સમોસા ખાવા. ત્યાં બનાવે છે લાઈવ, ત્યાં ગાંઠિયા બનાવે છે. ચલો બધા જમવા. મસ્ત ગાંઠિયાનું શાક બનાવ્યું છે, રોટલો છે, કઢી બનાવી છે, ડુંગળી છે, દેશી ખાણું છે. આવી જાઓ બધા જમવા.
To the right, I will pass the wind between my fingers.